નમસ્કાર દોસ્તો, તો આજે આપણે બેઝિક ગણિતની અંદર લેસન નંબર ત્રણ વર્ગ અને વર્ગમૂળ, બરાબર, એનો આપણે અભ્યાસ કરતા હતા. એનો આ પાર્ટ ટુ છે. પાર્ટ વન ના દેખ્યો હોય તો જઈને દેખી લેજો, લિંક હું ડિસ્ક્રિપ્શનની અંદર નાખી દઈશ. તો વર્ગ અને વર્ગમૂળની અંદર આજે આપણે શીખીએ કે વર્ગમૂળ એટલે શું, બરાબર. આજે શું શીખીએ કે વર્ગમૂળ એટલે શું. તો જુઓ, આવી આપણને નિશાની આપેલી હોય, બરાબર, આવી નિશાની આપણને આપેલી હોય તો એને આપણે શું કહીએ છીએ? વર્ગમૂળ તરીકે ઓળખીએ છીએ, બરાબર. અને વર્ગમૂળની અંદર આવી રીતે જો આ અંદરની જે સંખ્યા છે ને બહાર જે છે, બરાબર, તો અંદર જે છે એને આપણે શું કહેવાનું? આધાર હોય. શું હોય અંદર? આધાર. અને આ ઉપરની બાજુ જે હોય એ શું હોય? તો એ ઘાત આવેલી હોય છે. હવે જો આપણે ઉદાહરણ લઈએ, જો તો અહીંયા હું લખું છું ચોસઠ, બરાબર. અહીંયા હું બગડો લખું કે ના લખું તો પણ ચાલે. તો આ ચોસઠને હું બીજી વાત આમ પણ લખી શકું, ચોસઠની એક દૂત્યાંશ, બરાબર છે, ચોસઠની એક દૂત્યાંશ, તો હું આમ પણ લખી શકું છું. બીજી વાત, હવે જુઓ, અમુક સંખ્યા એવી હશે કે જેનું ચોક્કસ વર્ગમૂળ નીકળશે, અમુક હશે એનું ચોક્કસ વર્ગમૂળ ના નીકળે. હવે ચોસઠનું વર્ગમૂળ એટલે શું? તો આઠનો વર્ગ ચોસઠ, તો અહીંયા શું આવશે? આઠ, બરાબર. જુઓ, સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ થાય. તો ઓગણપચાસનું વર્ગમૂળ કેટલું થશે? ઓગણપચાસનું વર્ગમૂળ થશે સાત, બરાબર. એવી જ રીતે આઠનો વર્ગ કેટલો થાય છે? ચોસઠ. તો આ ચોસઠનું વર્ગમૂળ કેટલું થશે? ચોસઠનું વર્ગમૂળ થાય આઠ. રેડી? તો આ હતું વર્ગ અને વર્ગમૂળ. જો ત્યારબાદ વાત કરીએ આપણે વર્ગમૂળ શોધવાની રીત, બરાબર. એક તો આપણે અવયવ પાડીને વર્ગમૂળ શોધી શકીએ છીએ, બરાબર. જો ઉદાહરણ આપણે લઈએ કોઈ સંખ્યાનું, ત્રણસો ચોવીસ, બરાબર. અહીંયા એક સંખ્યા લખું છું ત્રણસો ને ચોવીસ, બરાબર, નું વર્ગમૂળ નું વર્ગમૂળ કેટલું થાય, બરાબર. તો જુઓ, ટૂંકમાં શું કહેવા માંગે છે, આવી રીતે ત્રણસો ચોવીસ વર્ગમૂળની અંદર છે અને વર્ગમૂળ હટાવવું છે તો અહીંયા જવાબ શું આવશે? જો તો આપણે એને શું પાડવા પડશે? અવયવ પાડવા પડશે. ત્રણસો ને ચોવીસ, આ ત્રણસો ચોવીસને બે વડે ભગાય, હા બે કે સંખ્યા છે, ભગાય. બત્રીસના અડધા સોળ થાય, ચારના અડધા બે થાય. ચાલો હજુ આના બે ભાગ ચાલશે, બે, સોળના અડધા આઠ થાય, બેના અડધા એક થાય. ચાલો, અને હવે આઠને એક નવ, ત્રણે ભાગ ચાલશે, બરાબર. ત્રણની વિભાજન ચાવી આપણે દેખી હતી, તો આઠને એક નવ થાય એટલે ત્રણે ભાગ ચાલે. સત્તાવીસ તરી કેટલી થાય? એક્યાસી થાય. અને ત્રણ નવા શું થાય? સત્યાવીસ થાય. ત્રણ તરી શું થશે? નવ. અને છેલ્લે આવશે ત્રણ એકા ત્રણ. તો હવે જુઓ અહીંયા આપણને શું મળે છે?
માટે અહીંયા આપણને શું મળે છે? બે ગુણ્યા બે, બરાબર? બે ગુણ્યા બે એક આ મળે છે આપણને જોડ, ત્રણ ગુણ્યા ત્રણની જોડ મળે છે, પાછી ત્રણ ગુણ્યા ત્રણની જોડ મળે છે. તો જે વસ્તુ આપણને જોડમાં મળતી હોય એક જ વાર આપણે લખવાની છે. અહીંયા જુઓ, આપણને બગડા બે વાર મળે છે, આ બે ગુણ્યા બે એટલે એક જ વાર લખવાનું. ચાલો, પાછું ત્રણ ગુણ્યા ત્રણ, તો આને પણ એક જ વાર લખવાનું છે. પાછું શું મળે છે? ત્રણ ગુણ્યા ત્રણ, તો એને પણ એક જ વાર લખવાનું છે. તો હવે આપણો જવાબ શું થશે? બે તરી છ અને છ તરી કેટલી થાય? અઢાર, બરાબર? તો અહીંયા શું આવશે? બરોબર અઢાર. તો માટે શેની વાત કરતા હતા? ત્રણસો ને ચોવીસ, ત્રણસો ને ચોવીસનું વર્ગમૂળ બરોબર શું થશે? અઢાર. કારણ શું છે? આપણે અઢારનો વર્ગ કરીએ તો શું મળે? ત્રણસો ને ચોવીસ. ઓકે, હવે બીજી રીતની વાત કરીએ. બીજી રીતમાં આપણે શું કરવાનું છે? સંખ્યા છે આપણી પાસે ત્રણસો ને ચોવીસ, ત્રણસો ને ચોવીસનું વર્ગમૂળ કરવાનું છે. વર્ગમૂળ જુઓ, તો ગમે ત્યારે પહેલાં આપણે શું કરવું પડશે? એકમનો અંક, બરાબર? અહીંયા હું સાઈડમાં લખી દઉં છું. એકનો વર્ગ શું થાય? એક થાય. બેનો વર્ગ થશે ચાર, ત્રણનો નવ, ચાર ચોક સોળ, પાંચનો વર્ગ થશે પચીસ, છનો વર્ગ થશે છત્રીસ, સાતનો વર્ગ થશે ઓગણપચાસ અને આઠનો વર્ગ થશે ચોસઠ, નવનો વર્ગ થશે એક્યાસી અને દસનો વર્ગ થશે સો. બરાબર? આટલું આપણે યાદ રાખવાનું છે. જો તો બધાથી પહેલાં આપણે જુઓ, કોઈ સંખ્યાનો એકમનો અંક જો બે હશે, બરાબર, તો એનો આપણે વર્ગ કરીએ તો વર્ગનો એકમનો અંક શું મળશે? ચાર. તો એવી જ રીતે કોઈ સંખ્યાનું આપણે વર્ગમૂળ કરવાનું છે, એનો એકમનો અંક ચાર હશે તો આપણને વર્ગમૂળના જવાબમાં જે મળે એનો એકમનો અંક બે મળશે. અથવા તો જુઓ, બીજે કશે અહીંયા ચોગડો આપણને દેખાય છે, હા, તો બીજો કયો મળી શકે? આઠ મળી શકે. જો ઉદાહરણથી આપણે સમજીએ, અહીંયા શું છે? ચાર છે, બરાબર? અહીંયા ચોગડો દેખો, બરાબર? અહીંયા આ રહ્યો ચાર અને એકવાર અહીં છે ચાર, બરાબર? તો ચારનું આપણે વર્ગમૂળ કરીએ તો શું મળે આપણને? બે મળે. અને અથવા તો ચારનું આપણે વર્ગમૂળ કરીએ તો આઠ મળે. તો આપણા જવાબમાં, બરાબર, વર્ગમૂળનો એકમનો અંક શું હશે? બે અથવા તો આઠ, બે અથવા તો આઠ. તો જુઓ, વર્ગમૂળમાં ત્રણસો ને ચોવીસ બરોબર એકમનો અંક આપણને શું મળશે? બે અથવા તો આઠ. આ આપણું પહેલું સ્ટેપ થઈ ગયું, બરાબર છે? ચાલો, હવે જો બીજા સ્ટેપમાં શું કરવાનું છે? આ પાછળની જે બે સંખ્યા છે, આ પાછળની બે સંખ્યા છે એને છોડીને શું છે? ત્રણ છે, તે આપણે વર્ગથી ભાગ ચલાવવાના છે ને, બરાબર? આ ત્રણ બાકી જે બચે છે એના ભાગ શેનાથી? વર્ગથી. તો એકનો વર્ગ એક થાય અને બેનો વર્ગ ચાર થાય, તો ચાર તો ત્રણ કરતાં મોટા વધી ગયા, એટલે અહીંયા શું આવશે? એક આવશે, બરાબર? તો એ બીજા સ્ટેપમાં જુઓ, બીજા સ્ટેપમાં શું આવશે? એક અને આ બગડો મૂકી દેવાનો, અથવા તો અહીંયા શું આવશે? એક અને આઠ, બરાબર? બધાથી પહેલાં આપણે શું કર્યું? એકમનો અંક જાણી લીધો. ત્યારબાદ શું કરીએ? બાકી જે બે સંખ્યાને ચોકડી મારીને બાકી બચેલી જે સંખ્યા છે એનો વર્ગથી આપણે ભાગ ચલાવવાનો છે. તો અહીંયા એકથી ભાગ ચાલે છે એટલે આપણો જવાબ નક્કી થઈ ગયો, બાર આવશે અથવા અઢાર આવશે. હવે આ બેમાંથી કયો જવાબ આવશે આપણને કઈ રીતે ખબર પડે? તો બાર ને અઢારની વચ્ચે શું હોય? પંદર હોય, બરાબર? દરેક સંખ્યામાં આવું થશે, પાછળવાળી સંખ્યા. હવે પંદરનો વર્ગ કેટલો થાય? તો બસો ને પચીસ. પંદરનો વર્ગ શું થાય? બસો ને પચીસ, બરાબર? કઈ રીતે અમે શોધીએ તો જુઓ, પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ થાય ને એક પછી બે આવે એટલે બે એકા બે, તો આવી રીતે આપણને પંદરનો વર્ગ મળી જાય. હવે પંદરના વર્ગ કરતાં પંદરનો વર્ગ કેટલો થયો? બસો ને પચીસ કરતાં આ જે સંખ્યા છે ત્રણસો ને ચોવીસ એ નાની છે કે મોટી છે? તો એ સંખ્યા મોટી છે, એટલે માટે જવાબ પણ કેવો આવે? મોટો, બરાબર? તો માટે આપણો જવાબ શું થઈ જશે? અઢાર. જવાબ શું થઈ ગયો આપણો? અઢાર. જો ફરીથી આપણે સમજીએ, બધાથી પહેલાં એકમનો અંક નક્કી કરવાનો છે. જો અહીંયા ચાર છે ને અહીંયા બી ચાર છે, જો ચાર હોય ને વર્ગમૂળ કરીએ તો આપણને એકમનો અંક શું મળે? બે અથવા તો આઠ આપણને મળશે, બરાબર? ને આ બધું જોડીઓમાં જ છે. આ બે ને આઠ જે મળશે ને એ જોડીમાં છે. બે ને આઠ કેટલા થાય? દસ થાય. તો એવી રીતે બધા જ જોડીમાં જ આપણને મળશે. એવી રીતે જો આપણે નવનું કરીએ તો આપણને શું મળે? ત્રણ મળે અથવા તો સાત મળે. જોઈ લો, નવનું કરશું ત્રણ મળશે અથવા તો સાત મળશે. તો પહેલું સ્ટેપ ક્લિયર થઈ ગયું. તો બે અથવા તો આઠ એકમનો અંક આવે. બાકી જે સંખ્યા બચે છે એનો આપણે વર્ગથી ભાગ ચલાવવાનો છે. શેનાથી? વર્ગથી. તો એકનો વર્ગ એક થાય, બેનો વર્ગ ચાર થાય એટલે બે ના લેવાય, એકનો વર્ગ એક થાય એટલે એક ત્રણ કરતાં નાના છે, તો અહીંયા એકડો ને અહીંયા બી એકડો મૂકી દેવાનો, આપણો જવાબ આવે બાર અથવા તો અઢાર. હવે બેમાંથી જવાબ આપણે નક્કી કરવાનો, તો વચ્ચેની પાછળવાળી સંખ્યા પકડવાની, એનો વર્ગ કરવાનો, એનો વર્ગ કરતાં જે જવાબ મળે એના કરતાં આ જે આપણે જેનું વર્ગમૂળ કરે છે એ સંખ્યા જો મોટી હોય તો મોટો જવાબ આવે અને એ સંખ્યા જો નાની હોય તો નાનો જવાબ આવે. બસો પચીસ કરતાં ત્રણસો ચોવીસ મોટા એટલે મોટો જવાબ એટલે અઢાર જવાબ આવી જાય. બાકી આપણે એકમનો અંક યાદ રાખવાનો છે, બરાબર? એકમનો અંક યાદ રાખવાનો છે ખાસ. જુઓ, એક અથવા તો નવ, બરાબર? એવી રીતે બે અથવા તો આઠ, ત્રણ અથવા તો સાત, પછી ચાર અથવા તો શું આવશે અહીંયા? છ. હવે પાંચનો હોય ને, પાંચનો તો પાંચ આવે, પચીસ હોય ને પચીસ તો અહીંયા પાછળો જ આવે, બરાબર? શું આવે? પાછળો જ આવે. જો ના સમજ પડી તો જુઓ, એકનો વર્ગ આપણે કરીએ છીએ તો શું આવે છે? અહીંયા એકમનો અંક એક જ મળે છે. એવી રીતે જો આપણે અહીંયા પાંચનો વર્ગ આપણે કરીશું તો અહીંયા શું મળશે? પચીસ મળશે, બરાબર? એટલે અહીંયા જેવો તમને પાછળો દેખાય એટલે શું લખી નાખવાનું? પાંચ લખી નાખવાનું, બીજો કોઈ જવાબ આવે જ ના. તો આ જોડીઓ આપણે યાદ રાખવાની છે, બરાબર? આ યાદ કરી લેવાનું, આના પરથી બી ખબર પડી જાય એકમનો અંક. જો કોઈનું આપણે વર્ગમૂળ કરવાનું છે, એની પાછળ જો છ છે તો એકમનો અંક શું આવશે? ચાર અથવા તો છ. રેડી? તો આ જોડીઓ આપણે યાદ રાખવાની છે. ઓકે મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.